હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા નવા વિડીયામાં તમારું સ્વાગત છે. સવારના વાગ્યા છે 8. વીડિયો ચાલુ કર્યો છે. હવે મરચાં અમારા વતાણા. મરચાં વતાયા પછી કોમેન્ટમાં લખ્યું કેવા મરચાં આવે છે. અમારે મરચાંને ઓર્ગેનિક મરચાં છે, દવા બવા કંઈ ચાટી નહીં તો કેવા આવ્યા છે તમને બતાવશે અમે મરચાં અમારા વિડીયામાં. અંશુ તારી ઢાપા કરે છે, ભણવા નહીં જાઉં તો અહીંથી રાતા રહ્યા છે ખેતરમાં સારી લેવર આવે એની મમ્મી કહેવા, પણ જીન ભણવા મેલવાના છે. નેસાડા ફરે હરા ઠેઠ જોર આવે છે ભણવા જાતા, રખડવું હોય છે ઘરી. આ છે અમારા મરચાં, કેવા મરચાં આવ્યા છે. બધે આયા છે. અંશુ આવી ગયા છે નેસાડે થા, હવે ભણવા મેલવાના છે પોચને. ઓલા ભાળો ફાયરા, હા ભાળો નેસાડાથી આવી ગયા છે સારલી. હવે ભણવા જવાનું છે તે સાર લેવરા છે, પણ ભણવા તો જવું જ પડશે. શું કીધું? ઝાડા છે તો તારે ઝાડા જવું પડે, ભણવા તો જવું પડશે. તમે ગમે એમ કરો તો ઢાપા કરો, ગમે તે કરો. 15 વર્ષ છે ને કાળું કાળું ને 15 વર્ષ છે. પણ ખવાનો રોટી ખાઈ કે દાંત એ કઈ નથી. આમ તાજ છે ને દાંત એ કઈ નહીં, કાળું ને કઈ દાંત છે જ નહીં. ટપાલી વહેરા ચડી નું ચાલુ કરી લાશ્યું છે, ભણવા નહીં જાવું તે. હા, પેર પરો કે પહેરાવું? પહેરાવું લે. હા લ્યો. હા, 10 રૂપિયા આલો ઘણા કે બધી નોટ્યું ચેટલી નોટ્યું આલું? બે દી તારી તારી બે રી આલું રી કેક આલું. હે આકાશીઓ તો ભલ તૈયાર થાય હરો, એને લુગડા પહેરીને ભલ તને જોર આવે છે ભણવા રાતો ભોંકણી. અંશુડો ભાળો રોતા હતા આટલા કરીને હવે ભણવા જવા ભાળો ખાવા બેસી ગયા ને ભાળો ખાહેરા ધતીની ખાહેરા. આકાશીઓ તો આ ભાળો ખાવા બેહેર. હવે પોતે તો ગોદડી પાથરીને બેસી ગયા. આકાશ તે કેમ ના પાથરી?
અમારે અંશુ રાજી થઈ ગયા છે બાળો ભણવા જવા માટે. રોતા હતા પણ બાળો માની ગયા. અંશુ ભણવા હેડ્યા પર તારી તો રાજી પે પણ લેવા જવા પડશે 3 વાગે.